બાપુ, એક સુંદર મજાનો પ્રેરક પ્રસંગ છે. એક નગરની અંદર એક રાજા રાજ કરતો અને આ રાજા ઘણી વખત વેશપલટો કરી અને એના નગરમાં નગર ચર્ચા જોવા જતો. અને આવી જ રીતે એક દિવસ આ રાજા વેશપલટો કરી અને નગરમાં નગર ચર્ચા જોવા જાય છે અને ફરતો ફરતો એ કુંભારના ઘર પાસે આવી અને ઊભી જાય છે અને જોવે છે તો એ કુંભારનો છોકરો એના આંગણામાં ઘણા બધા માટીના રમકડા લઈ અને રમતો હતો અને રમકડું હાથમાં લઈ અને રમકડાને કાનમાં કંઈક કહે છે અને રમકડાને તોડી નાખે છે અને માટી સાથે માટીમાં ભેળવી દે છે. બીજું રમકડું હાથમાં લે છે અને એ રમકડાને કાનમાં કંઈક કહે છે અને એ રમકડાને પણ માટી સાથે માટીમાં ભેળવી દે છે. ત્રીજું રમકડું હાથમાં લે છે અને ત્રીજા રમકડાને પણ એ કાનમાં કંઈક કહે છે અને ફરી પાછું એ રમકડાને માટી સાથે માટીમાં ભેળવી દે છે. અને આવી રીતે એ દસથી બાર રમકડાને કાનમાં કંઈક કહે છે અને એ રમકડાને માટી સાથે માટીમાં ભેળવી દે છે. અને આ જોઈ અને રાજાને નવાઈ લાગે છે. એટલે રાજા એ કુંભારના છોકરા પાસે જઈ અને કહે છે કે બાળક, તું આ શું કરે છે? કેમ રમકડાને તું માટીમાં ભેળવી દેશે? કેમ એને તોડી નાખે છે? એ બાળક રાજાને જવાબ આપે છે કે હું આ રમકડાને હાથમાં લઈ અને એના કાનમાં એટલું કહું છું કે તમે ક્યારે રામ નામનું રટણ કર્યું છે? તમે ક્યારે ભગવાન કૃષ્ણના કીર્તન ગાયા છે? તમે ક્યારે ભગવાન શિવનું સ્મરણ કર્યું છે? તમે ક્યારેય કોઈ માતાજીના મંત્રોચ્ચાર કર્યા છે? અને આ રમકડું કંઈ બોલે નહીં એટલે હું એને માટી સાથે માટીમાં ભેરવી દઉં છું. બીજા રમકડાને પણ આ જ રીતે કહું છું કે તમે ક્યારેય રામના નામનું રટણ કર્યું છે? તમે ક્યારેય ભગવાન કૃષ્ણના કીર્તન ગાયા છે? તમે ક્યારેય ભગવાન શિવનું સ્મરણ કર્યું છે? કે તમે ક્યારેય માતાજીના મંત્રોચ્ચાર કર્યા છે? અને રમકડું બોલે નહીં એટલે ફરી પાછો એ બીજા રમકડાને પણ હું માટી સાથે માટીમાં ભેરવી દઉં. અને આવી રીતે આ બધા રમકડાને હું માટીમાં માટી સાથે ભેરવી દઉં છું અને બીજે દિવસે ફરી પાછા નવા રમકડા બનાવું છું. અને આ બાળકનો જવાબ સાંભળી અને રાજા ખૂબ જ પ્રસન્ન થાય છે અને બાળક ઉપર પ્રભાવિત થાય છે. અને રાજા એ બાળકને કહે છે કે બાળક, તું મારી સાથે રાજમહેલ આવીશ? તું મારી સાથે રાજમહેલમાં રહીશ? એટલે એ બાળક રાજાને કહે છે કે હું રાજમહેલમાં આવું મને કંઈ વાંધો નથી, રાજમહેલમાં તમારી સાથે રહું એ પણ મને વાંધો નથી, પરંતુ મારી ત્રણ શરતો છે. જો એ શરતોનું પાલન તમારાથી થાય તો હું તમારી સાથે રાજમહેલમાં આવવા તૈયાર છું. એટલે રાજાએ બાળકને પૂછ્યું કે કઈ ત્રણ શરત છે તારી? એટલે બાળકે કીધું કે મારી પ્રથમ શરત છે કે હું જ્યારે સૂતો હોઉં ત્યારે તમારે ફરજિયાત જાગવું પડે. મારી બીજી શરત છે કે હું જ્યારે જમું ત્યારે તમારે ભૂખું રહેવું પડે. અને મારી ત્રીજી શરત છે કે હું જ્યારે કોઈ પણ સંકટમાં હોય, કોઈ પણ મારા ઉપર વિઘ્ન હોય કે કોઈ પણ દુઃખ હોય ત્યારે તમારે તમારા સાત કામ પડતા મૂકી અને મારી સાથે રહેવાનું અને મારા સંકટમાં મને સાથ આપવાનો. બોલો, મારી શરતો મંજૂર છે? એટલે રાજા વિચાર કરે છે કે આ શરતોનું પાલન કરવું એ તો અસંભવ છે. એટલે બાળક કહે છે તો હું પણ રાજમહેલમાં ન આવી શકું, કે કારણ કે હું ભગવાનના આશરે રહું છું અને જ્યારે પણ મને ભૂખ લાગે છે અને ત્યારે ભગવાન ભૂખો રહી અને મને જમાડે છે. જ્યારે મને ઊંઘ આવે છે ત્યારે હું સૂઈ જાઉં છું અને મારો ભગવાન જાગતો હોય છે. અને જ્યારે મારા ઉપર સંકટ આવે છે અને ત્યારે ભગવાન પોતાના સાત કામ પડતા મૂકી અને મારા સુખ દુઃખમાં એ ભાગીદાર બને છે. હવે તમે જ કહો કે હું આ ભગવાનનો આશરો છોડી અને તમારા રાજમહેલ સી રીતે આવું? રાજા બાળકની વાત સાંભળી અને પોતાનો કાન પકડી લે છે અને બાળકને કહે છે કે બાળક, ખરેખર તને ધન્યવાદ છે અને તારામાં આટલો જ્ઞાનનો ભંડાર ભર્યો છે એ ખરેખર તને પ્રભુ ભક્તિના કારણે જ મળ્યો છે. અને બાપુ, આપણે પણ બધું જાણીએ છીએ, બધું સમજીએ છીએ અને આપણે બધું જ્ઞાન પણ છે કે આ મા બાપ, ભાઈ બેન, કુટુંબ, પરિવાર એ તો ટૂંક સમય માટે છે, પરંતુ આપણો સાચો સગો તો પરમાત્મા છે. આપણે આ બધું છોડી મોહમાયાને મૂકી અને આપણે પરમાત્માના ધામમાં જવાનું છે, તો આપણે એને સી રીતે ભૂલી શકીએ? એટલે બને તો તમે જે તે ભગવાનને માનતા હોય, રામ, કૃષ્ણ, શિવ કે કોઈ પણ માતાજીને માનતા હો, તો આખા દિવસમાં ફક્ત અડધો કલાક એના માટે તમે કાઢો. ભગવાનના નામ સ્મરણ કરો, એના ભજન કીર્તન કરો, એમની માળાઓ કરો, એમની પૂજા આરતી કરો, એમને ફૂલ ચડાવો, અગરબત્તી કરો, દીવાબત્તી કરો અને પછી તમે તમારી જિંદગી જુઓ. તમારી જિંદગી સ્વર્ગથી પણ સુંદર ન થઈ જાય તો મને કહેજો. બાપુ, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ પ્રસંગ જેને સમજાય એને વંદન. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.